શું ગુજરાતમાં કોમી એખલાસ અને શાંતિ સલામતી બગડે તે માટે બાળકોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે? આવા સવાલો હવે એટલા માટે ઊભા થઈ રહ્યા છે કે સુરતમાં જે પથ્થરમારાની ઘટના બની હતી તેના બાદ આજે કચ્છમાં પણ ઘટના સામે આવી છે. પોલીસ હરકતમાં આવી છે અને 8 આરોપીઓ વિરુદ્ધ ગુનો પણ દાખલ થયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની જે પ્રજા છે તે એકંદરે શાંત સ્વભાવવાળી છે અને વેપારમાં માનવાવાળી છે, પરંતુ થોડાક દિવસથી જે ઘટનાઓ સામે આવી રહી છે તેને લઈને રાજ્યના લોકો, વહીવટી તંત્ર અને રાજ્ય સરકાર પણ ચિંતિત બની છે. અત્યારે ગણેશજીનો જે પ્રસંગ ચાલી રહ્યો છે અને સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના સામે આવી હતી અને ત્યારબાદ પોલીસ પણ હરકતમાં આવી કાયદેસરની કાર્યવાહી કરી છે. પરંતુ આ ઘટના શાંત પડે તેના 2-3 દિવસ બાદ કચ્છના પણ આવી ઘટના સામે આવી છે. kutch જે જિલ્લો છે તેનો naktarana તાલુકાનું કોટડા જડોદર ગામ છે, ત્યાંના મંદિર પર એક લીલા કલરની ધજા ફરકાવેલો કથિત વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ કોટડા જડોદર ગામ છે અને ત્યાં વિડીયો વાયરલ થયો હતો અને ગઈકાલે સાંજે આ ગામમાં માહોલ થોડો ડહોળાયો હતો. પોલીસનો કાફલો સ્થળ પર પહોંચી ગયો છે અને આ મામલે બાળકોનો ઉપયોગ થયો છે તેવી વાત હાલ પ્રાથમિક રીતે સામે આવી રહી છે. પશ્ચિમ કચ્છના પોલીસ વડા છે સાગર બાગમારે, તેમણે આ ઘટનાને લઈને પણ નિવેદન આપ્યું છે.
ગઈકાલે સાંજના સમયમાં naktarana પોલીસ સ્ટેશન વિસ્તારના કોટડા જરોર ગામમાં જે એક ગણપતિજીનું પંડાલ હતું, ત્યાં ગણપતિજીની જે મૂર્તિ ખંડિત થવાના લોકલ પોલીસ સ્ટેશનને જાણ થઈ હતી, જેના લીધે પોલીસ દ્વારા ત્યાં તાત્કાલિક જે છે સ્પોટ ઉપર જઈને વિઝિટ કરવામાં આવી અને એમની ઇન્વેસ્ટિગેશન ચાલુ કરવામાં આવી. અને એની સાથે સાથે ત્યાં બાજુમાં જે એક નાનકડું મંદિર હતું ત્યાં પણ જે છે ઉપર ફ્લેગ લગાવવાનું એક માહિતી મળી હતી. પોલીસ દ્વારા આ બંને બાબતમાં જે છે ત્યાં ગામમાં તપાસ કરવામાં આવી અને રાત્રિ દરમિયાન એલસીબી, એસઓજી અને જિલ્લાની અલગ અલગ પોલીસની ટીમો જે છે આખા બનાવની ઇન્વેસ્ટિગેશનમાં લાગી ગઈ હતી. ઓવરઓલ જે આખો બનાવ બન્યો એમાં જે ખાસ કરીને જે ગણપતિજીની મૂર્તિ ખંડિત થઈ છે એમાં ત્રણ માઇનર જે છે છોકરા એ ઇન્વોલ્વ છે, જે કાયદાના સંઘર્ષમાં આવેલા છે. અને એમની સાથે સાથે જે બીજી બાજુમાં જ્યાં ફ્લેગ લગાવવામાં આવેલ હતો એમની પણ તપાસ થઈ, તો એમાં પણ જે છે પોલીસ દ્વારા 4 લોકોને ડિટેન કરવામાં આવ્યા. ઓવરઓલ આ આખા બનાવમાં naktarana પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થઈ ગયો છે. જે ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ જે ગુનો દાખલ થયો છે એમાં ટોટલ 8 આરોપી છે. 7 લોકોને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને એની સાથે સાથે જે માઇનર જે છે એ માઇનરની જે જુવેનાઇલ જસ્ટિસના પ્રમાણે જે છે એમના એ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અને એની સાથે સાથે ઓવરઓલ જે ગામમાં બનાવ બન્યો તો એમાં અત્યારે ગામમાં હાલ શાંતિ છે, પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયેલો છે અને બધા લોકોને, ખાસ કરીને કચ્છના આમ નાગરિકોને બધાને પોલીસ દ્વારા અપીલ છે કે આ બાબતમાં કોઈ અફવા ફેલાવવાની નહીં અને ઇન જનરલ પણ કોઈ પણ એવો વાયરલ મેસેજ અથવા તો કોઈ પણ એવો વિડીયો હોય એ કોઈ એવી અફવા ફેલાવવાની નથી. અને અગર એવી કોઈ વસ્તુ જે કાયદો વ્યવસ્થાને ભંગ કરે, કોઈ પોલીસના ધ્યાને આવશે તો પોલીસ દ્વારા એમાં કાર્યવાહી કરવામાં આવશે.
આ ઘટનામાં 3 બાળકોનો ઉપયોગ થયો છે. ગણેશજીની જે મૂર્તિ છે તે ખંડિત થઈ છે તેવા આરોપ લાગી રહ્યા છે. 3 બાળકોના વિરુદ્ધ જુવેનાઇલ એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો છે અને અન્ય વ્યક્તિઓના વિરુદ્ધમાં પણ બીએનએસની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. 8 વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, જેમાંથી 7ને પકડી લેવામાં આવ્યા છે, જ્યારે એક વ્યક્તિ હાલ ફરાર છે. ગુજરાતની શાંતિ સલામતી હાલ કોણ દોડી રહ્યું છે અને કોમી એકલાસ અને કોમી માહોલવાળું આજે ગુજરાત છે તેને દોડવાનો કોણ પ્રયાસ કરી રહ્યો છે તે હાલ સૌથી મોટો પ્રશ્ન છે. જો કે પોલીસ પોલીસનું કામ કરશે અને જે કોઈ આરોપીને જે કોઈ ગુનેગાર હશે તેમને પકડી પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે. ગુજરાતની શાંતિ સલામતી જળવાય તેવા પ્રયાસો હાલ કરી રહી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.